નમસ્તે મિત્રો, લિસ્ટિંગ કન્ટેન્ટ કેવી રીતે તૈયાર કરવો? મારો સેલ્સ Amazon અને Flipkart પર કેવી રીતે વધારવો? મારી ઇન્વેન્ટરી Flipkart પર ખૂટી ગઈ છે. આ બધા પ્રશ્નોનો એકમાત્ર જવાબ છે અને તે છે My Seller Central. શું છે My Seller Central?
My Seller Central એક ટૂલ છે જે તમારા એન્ડ ટુ એન્ડ મદદ કરશે, લિસ્ટિંગ બનાવવાથી લઈને તમે તમારી વેચવાણી સમીક્ષા કરીને તેને વધારવા સુધી. My Seller Central overall dashboard તમને તમારા વ્યવસાયનું બર્ડ્સ આઈ વ્યૂ પૂરું પાડે છે. My Seller Central પાસે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ છે, જે તમને તમારા બિઝનેસનું ભવિષ્ય સમજાવવા સહાય કરે છે. આ ટૂલનો ઉપયોગ કરીને તમે ઉચ્ચ ગુણવત્તાવાળો કન્ટેન્ટ તૈયાર કરી શકો છો.
ચિત્રોની વાત કરીએ તો My Seller Central પર તમે પોતે જ વ્હાઇટ બેકગ્રાઉન્ડ, લાઇફસ્ટાઇલ અને ઇન્ફોગ્રાફિક ચિત્રો જનરેટ કરી શકો છો. હવે લિસ્ટિંગ કન્ટેન્ટ તૈયાર કરવા માટે અન્ય લોકો પર નિર્ભર રહેવાની જરૂરત નથી. તમે પ્રોડક્ટની કન્ટેન્ટ ક્વોલિટી પણ તપાસી શકો છો, ભલે તે તમારું પોતાનું પ્રોડક્ટ હોય અથવા સ્પર્ધકોનું. બિઝનેસનું એનાલિસિસ, તેની પ્રોફિટ અને લોસ શું છે, કયા પ્રોડક્ટ ક્યાં સારી રીતે વેચાઈ રહ્યા છે, રિફંડ કેટલા થયા છે, આ બધાનો એનાલિટિકલ ડેટા તમે ઉપયોગ કરી શકો છો. આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ તમને તમારા સેલ્સના પ્રોજેક્શન્સ અને ઇન્વેન્ટરીના પ્રોજેક્શન્સ પણ આપે છે. અહીં તમને કસ્ટમર સેન્ટિમેન્ટનું એનાલિસિસ પણ મળશે, જેના દ્વારા તમે ગ્રાહકોના નકારાત્મક અને સકારાત્મક રિવ્યૂઝને વિગતવાર સમજવું સરળ બને છે. તમે અહીંથી ગ્રાહકોની સમીક્ષાઓ લઈને તમારા પ્રોડક્ટ્સને વધુ સુધારી શકો છો. My Seller Central એ એક અત્યંત પ્રભાવશાળી ટૂલ છે જે તમારો બિઝનેસ આગળ લઈ જવામાં તમને મદદ કરશે. તો ચાલો શરૂ કરીએ એક નવી શરૂઆત.